ઓમ નમસ્કાર મિત્રો. પહેલું સુખ તે જાતે નર્યા. આ શરીર આપણું તંદુરસ્ત હોવું જોઈએ અને તંદુરસ્ત શરીર રાખવા માટે યોગ અને આયુર્વેદ ખૂબ ઉપયોગી સાબિત થયેલ છે. અને આયુર્વેદ અપનાવવાથી એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી મિત્રો. અને વધારે પડતા ટીકડાને એવું ખાઈ અને શરીરના આંતરિક અવયવોને બગાડવા એના કરતાં આયુર્વેદ અપનાવવો તો તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. કફ, પિત્ત અને વાયુ આ ત્રણેયનું પ્રમાણ આપણા શરીરની અંદર જળવાવું જોઈએ. કફનું પ્રમાણ પણ વધવું ન જોઈએ, પિત્તનું વધવું ન જોઈએ અને વાયુનું પ્રમાણ પણ વધવું ન જોઈએ. જો આમાંથી કોઈ પણ એક વસ્તુમાં વધારો થઈ જાય તો તરત શરીર આપણું બીમાર પડતું હોય છે મિત્રો. અને આ ત્રણેયમાં કફ, પિત્ત અને વાયુ ત્રણેયમાં ઉપયોગી એક ઔષધિ છે જેનું નામ છે મરી. આ મરીના દાણા તમે સાંજે 4 વાગ્યા પછી 4-5 વાગ્યાની આજુબાજુમાં લઈ લો, ગળી જાઓ અથવા ચાવીને ખાઈ જાઓ તો કફ, પિત્ત અને વાયુમાંથી તમે મુક્તિ મેળવી શકશો મિત્રો. અને ખાસ તો ગેસ માટેની એક ગોળી છે આ 4 કાળા મરીના દાણા. જો નિયમિત અપનાવો તો ક્યારેય તમને ગેસ નહીં થાય મિત્રો. ગેસ માટે તો ખૂબ ઉપયોગી છે. 7 વર્ષ પહેલાં એક ભાઈ મને મળ્યા હતા અને એમને ખૂબ તકલીફ હતી ગેસની. એટલી બધી ગેસની તકલીફ હતી કે ન પૂછો વાત. ટીકડાઓ ખાય છતાંય ગેસમાં ફેર નહોતો પડતો. અને એમને આ પ્રયોગ મેં બતાવેલ 7 વર્ષ પહેલાં અને એ વખતે એમને અપનાવેલ તો ગેસમાં તો એમને જબરજસ્ત રાહત થઈ ગઈ, સાવ ગેસ મટી ગયેલો. 4 કાળા મરીના દાણા દરરોજ સાંજના ચાવી નાખવો અથવા ગળી જવા મિત્રો. અને બીજો પણ એ ભાઈને ગેસ તો મટી ગયેલ, પણ એની સાથે સાથે બંને ઢીચણની તકલીફ હતી, એમને ગેસની તકલીફ હતી અને બંને ઢીચણ પણ ડૉક્ટરોએ બદલવાના કીધા. અને એમણે આ કાળા મરીનો પ્રયોગ કર્યો તો બંને ઢીચણનો દુખાવો પણ મટી ગયો વગર ઓપરેશને. ઓપરેશન કર્યા વિના બંને ઢીચણ ટોપ થઈ ગયા, પગનો દુખાવો પણ મટી ગયો, ગેસની તકલીફ પણ મટી ગઈ, ઓનલી ફોર સાંજના કાળા મરી લેવાથી. અને એમણે તો એનાથી પણ આગળ સવાર અને સાંજ બંને ટાઈમ 4-4 દાણા લીધેલ અને એનાથી એમના બંને ઢીચણમાં જબરજસ્ત લાભ મળ્યો અને ગેસની તકલીફ મટી ગઈ. એટલે મિત્રો, આ વિડીયો જોયા પછી જો તમારે ગેસ જડમૂળમાંથી મટાડવો હોય તો કાળા મરીનો ઉપયોગ કરો. સવારે 4 દાણા, સાંજે 4 દાણા, સવારે નરણા કોઠે, સાંજે જમ્યા પહેલાં 4 દાણા તમે ગળી જાઓ અથવા ચાવીને ખાઈ જાઓ તો ગેસ મટી જશે. અને જેને ઢીચણ ન બદલવા હોય, ઢીચણનું ઓપરેશન ન કરાવવું હોય તો આ મરીનો પ્રયોગ કરો, જબરજસ્ત પ્રયોગ છે. સવારે 4 દાણા લઈ લેવાના, સાંજે 4 દાણા લેવાના, કોઈ આની સાઈડ ઇફેક્ટ નથી, ક્યારેય ગભરાવાનું નહીં.
ટીકડા તમને ગરમ પડશે, પણ મરીથી કાંઈ એવી તકલીફ થવાની શક્યતા નથી મિત્રો. અનુભવ કરજો. અને જેને ઢીચણ ન બદલવા હોય, કુદરતે જે આપેલા છે એ જ ઢીચણ રાખવા હોય અને પોતાના પગનો દુખાવો મટાડવો હોય તો આ વિડીયો જોયા પછી સવારે 4 દાણા અને સાંજે 4 દાણા કાળા મરીના ગળી જાઓ અથવા ચાવીને ખાઈ જજો તો પગનો દુખાવો મટી જશે, ગેસ મટી જશે. અને એના સિવાય પણ એનો જબરજસ્ત લાભ છે આ મરીનો. બીજા ઘણા બધા લાભ છે, પણ આ બે તો ખાસ ગેસ મટાડવા માટે, પગના ઢીચણના દુખાવા મટાડવા માટે. એનાથી વા પણ મટી જશે. કોઈને વાની તકલીફ હોય તો 4 મરીના દાણા સવારે અને સાંજ ચાલુ કરી દો તો વા પણ મટવાની શક્યતા આમાં રહેલી છે મિત્રો. તો જબરજસ્ત પ્રયોગ છે આ. અને આ વિડીયો જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.